રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ ફિલ્ડ વિઝિટે, બરાબર છે? કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે આંબામાં ટ્રીટમેન્ટ તો કરાવો છો પણ એના વીડિયા તો નાખો આમાં, બરાબર છે? તો આજે આપણે આ આંબાના બગીચાની માલિપા આપણે શું એની ટ્રીટમેન્ટ કરાવી છે એ ટ્રીટમેન્ટ વિશે આપણે જાણીશું, કઈ દવા નાખી છે, કયું ખાતર નાખ્યું છે, બરાબર છે? તો સૌથી પહેલા તમે જુઓ કે આ આંબાની માલિપા એક તો લોથા ને લોથા ફાલ આવી ગયો છે. જુઓ તમે આ આમ શું કહેવાય કે એને શું કહેવાય, ઘૂઘરા બાંધી ગયા, ઘૂઘરા એવો આ હાઈ ક્લાસ તમને કહું આંબામાં, અને આખા આંબાની માલિપા તમને કહું બધે એવી રીતે ફાલ આમાં આવી ગયેલો છે. હવે આમાં મેન કરેલું શું છે કે ભાઈ મેન તો આમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગ્રો આવે છે એ ફલમ ગ્રો આપેલું છે પંપે વીસ એમએલ લખે, બરાબર છે? અને મોલો મસી માટે પહેલા આપણે આપ્યું હતું બાયર કંપનીનું સોલોમન, બરાબર છે, પંપે વીસ એમએલ લખે. એ પછીના છંટકાવની માલિપા આપણે આપ્યું હતું ફલમ ગ્રો પચીસ એમએલ લખે અને સાથે આપ્યું હતું તમને કહું વિનસેટ કંપનીનું વિનચીન પંપે પચીસ એમએલ લખે, બરાબર છે? અને હવે ત્રીજા ડોઝની માલિપા ફલમ ગ્રો આપ્યું હતું પંપે પચીસ એમએલ લખે અને આમાં માઇનોર એલ હતી, મજ્યો હતો અને એમાં આપણે આપ્યું હતું આમાં ધાનુકા કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા દસ ગ્રામ લેખે, બરાબર છે? એટલે કે આની અંદર હવે કોઈ પણ પ્રકારની ઈળ નથી, કોઈ પણ પ્રકારની મચ્છી નથી, કોઈ પણ પ્રકારનો ગળો નથી, બરાબર છે? અને ત્રણ વખત આમાં રાઉન્ડ કર્યા છે આપણે ફલમગ્રોના, એટલે જોરદાર આમાં હાઈ ક્લાસ ફાલ બાલ બધો આવી ગયેલો છે. તો ખાસ ખેડૂત મિત્રો, ફલમગ્રોના આંબાના પાકની માલિપા ત્રણ રાઉન્ડ કરવા જરૂરી છે અને જીવાત પ્રમાણે જે જીવાત હોય એ પ્રમાણે દવામાં નાખવાની રહેતી હોય છે. માનો કે જો અત્યારે આ રીતનું છે અને હજી જો આમાં તમને કહું ફૂગ બતાય તો ફૂગની દવા નાખવી પડે, ઈયળ બતાય તો ઈયળની દવા નાખવી પડે, મસી બતાય તો મસીની દવા નાખવી પડે. મસી જો હોય તો એમાં તમે બાયર કંપનીનું સોલોમન આવે છે વીસથી પચીસ એમએલ લખી આપો. એથી વધારે કોઈ વધારે પ્રોબ્લેમ હોય તો વિનસેટ કેમિકલ કંપનીનું જે આવે છે વિનચીન, એ પંપે પચીસ એમએલ લખી નાખી અને સ્પ્રે કરી શકો છો. ઈયળ હોય તો તમે ધાનુકા કંપનીનું ઈએમ વન આવે છે એ આપી શકો છો. હા, ખાસ ફૂગનાશકમાં અમે આમાં ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે, ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે એ આમાં પહેલી વખત દસ એમએલ અપાવ્યું હતું, બીજી વખત પંપે વીસ એમએલ લખી અપાવ્યું હતું, બરાબર છે? અને હવે આની માલિપા જે આપણે કોટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે, કોટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે એ આની માલિપા દસથી પંદર એમએલ લખી આપવાનું છે. હવે ખાસ ખેડૂત મિત્રો, આ જે મોર આવી ગયો છે ને, આ મોર ખરી ન જાય, બરોબર છે, બહુ લાલ થઈ અને એની અંદર સફેદ સારોડી ન લાગી જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, બરાબર છે? તો એના માટે આપણે ઇક્વિશન પ્રો નો આની માલિપા છંટકાવ કરવાનું છે. પછી આની માલિપા તમે માઇક્રો ઈડીટી આવે ઓમકારનું, એ આની સાથે ઇક્વિશન પ્રો અને માઇક્રો ઈડીટી આ બંને વસ્તુ આની સાથે આપવાની છે, બરાબર છે? અને સાથે ધાનુકા કંપનીનું જે વેટશીટ આવે છે એ વેટશીટ પંપે દસ એમએલ લેખે આપવાનું છે.
જો ધાનુકા કંપનીનું જે વેટશીટ છે એ સ્પ્રેડર તરીકે કામ આપશે, ગુંદરિયા તરીકે કામ આપશે, ઝાકળ ઓછો બેસવા દેશે, એ તો કામ આપશે જ તે. વધારાનું આ જે પાક આવી ગયો છે અને આની માલિપા મધમાખીનું આકર્ષણ વધારે પડતું કરશે, મધમાખીનું આકર્ષણ વધારે પડતું કરશે, જેથી કરીને આમાં એમાં ફાયદો થશે. બરાબર છે. જો ખાતરની વાત કરીએ તો ખાતરમાં આમાં આપ્યું હતું પેલા આપણે બાર બત્રી હોળ આપ્યું હતું, બરોબર. એક એક છોડવા તમને કોઈ બબ્બે કિલો લેખે આપ્યું હતું, બાર બત્રી સોળ, અને સાથે આપ્યું હતું સલ્ફર આપ્યું હતું, બરોબર છે. એ સલ્ફર આપ્યું હતું એક છોડવા દીઠ બસો ગ્રામ લેખે, બરાબર છે. અને બીજું ખાતરની જો વાત કરીએ તો એમાં આપ્યું હતું એગ્રોસેલ કંપનીનું મહાલાભ, એગ્રોસેલ કંપનીનું મહાલાભ આપ્યું હતું, એક છોડવા દીઠ ત્રણસો ગ્રામ લેખે આમાં આપ્યું હતું, બરાબર છે. અને એની સાથે આપ્યું હતું તમને કહો આપણે આ શું કહેવાય કે મને નામ ભૂલાઈ ગયું, આપણે માઇકો રાજા, બરાબર છે. માઇકો રાજા એટલા માટે આપ્યું હતું કે એના જે મૂળ છે, બરાબર છે, નવા મૂળ મૂકે અંદર જમીનમાં અને એમાં પણ જે કાંઈ એને ખોરાક મળ્યો છે અને આપણે જે ઉપરથી ખોરાક આપ્યો છે એ ખોરાકમાં પણ એમાં સારો એવો એને ફાયદો મળશે, બરાબર છે. હવે જો પાણી સાથે વાત કરીએ તો આને જમીનમાં પાણી સાથે આપવાનું છે. આંબામાં એક એકરે એક લીટર સુપીક સોઇલ, આંબાના પાકમાં એક લીટરે એક એકર એક એકરે એક લીટર સુપીક સોઇલ અને એક લીટર કીટાજીન, બરાબર છે. જો કીટાજીન એટલા માટે આપવાનું છે કે જો બે છંટકાવ ફૂગનાશકના વ્યવસ્થિત થઈ ગયા હોય તો એક એકરે પાંચસો એમએલ કીટાજીન આપવાનું છે, અને જો વ્યવસ્થિત ફૂગનાશકના છંટકાવ ન થયા હોય તો એક એકરે એક લીટર કીટાજીન લખે આમાં આપવાનું થાય છે, બરાબર છે. એટલે કે હવે જે પાણી પાવાનું છે આમાં એ સુપીક સોઇલ અને કીટાજીન પાવાનું છે, બરાબર છે. તો આ હતી આંબાની માહિતી. અને લોથા ને લોથા જામી ગયા છે. અને હવે માનો કે આ કેરી બેરી બની જાય એટલે હાડુભાઈને, મહેમાનને, ભાઈને, બાબાને, કેતરી બધાને બોલાવવાના છે મહેમાનોને, અને એમાં આપણે કેરીનો રસ ખવડાવવાનો છે, કેરી ખવડાવવાની છે. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર છે. અને રજા આપો. જય જવાન, જય કિસાન.